અરે હું તો તો જોવાનો મારા માટે ચટણી ચટણી બનાવી બનાવી ગઈ ગઈ છે કાળી થઈ આપવાની ખબર પડતી બધું મૂકી રાખું છું કેમ ને એટલે કેમ તમે જાતે નહીં કરી લેતા તો તમને શું લેવા લાયા છીએ

બોલી ગયો મે તને કશું કીધું તને થઈ જાય કશું તું જાતે કઉ છું કઈ કીધું નહીં પણ તમારા મનમાં તો એ જ છે બીજે પેલી લાઈન ઘર પેલી

વિચારો છો તમે હું એવું વિચારું છું સાલું મેં એવું કયું પાપ કર્યું છે કે એવા શું માંગો છો હે તમે